હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે Tasty Food with Simi's vlog. આજની રેસીપી છે એક એવો નવો નાસ્તો કે નાનાથી લઈને મોટા બધા હોશે હોશે ખાશે અને નાના બાળકોને તમે લંચ બોક્સમાં પેક કરીને આપશો તો ચોક્કસથી એનું લંચ બોક્સ છે ફિનિશ થઈને આવશે. તો આ રેસીપી બનાવવા માટે મેં લીધેલ છે એક બાફેલી મકાઈ, એક નાનું એવું કેપ્સિકમ, એક નાનું એવું ગાજર અને બે બાફેલા બટેકા લીધા છે મીડિયમ સાઇઝના, અને સ્વાદ અનુસાર લીલા ધાણા ભાજી અને અમૂલનું પનીર અને અમૂલનું ચીઝ લીધું છે. તો પનીરને આવી રીતે નાના ટુકડા કરી નાખવાના છે અને ચીઝની જે ક્યુબ લીધી છે એને ખમણી લેવાની છે. ત્યાર પછી મેં લીધું છે રેડ ચીલી ફ્લેક્સ અને પીઝા સિઝનિંગ જે મેં કેયાના લીધા છે. તો ચાલો સૌપ્રથમ આપણે બનાવીએ કે બાફેલી મકાઈ છે એ આપણે લેવાની છે અને ત્યાર પછી આપણે જે કેપ્સિકમ છે એનું ઝીણું કટિંગ કરી નાખવાનું છે અને ગાજરને પણ ખમણી લેવાનું છે, એ બંનેને પણ એડ કરવાનું છે. ત્યાર પછી જે આપણે પનીરના ટુકડા કર્યા છે એ અને જે ચીઝ ખમણ્યું છે, ચીઝની ક્યુબ એ લેવાની છે, એ એડ કરવાની છે આપણે એક બાઉલમાં. અને ત્યાર પછી આપણે જે મીડિયમ સાઇઝના બે બાફેલા બટેકા લીધા છે એને આવી રીતના હાથેથી જ મેશ કરીને એડ કરવાના છે. પહેલેથી તમારે કોઈ મશીનથી મેશ કરવાના નથી, આવી રીતના હાથેથી અધકચરા મેશ કરીને જ એડ કરવાના છે. અને બટેકા એડ થઈ ગયા પછી આપણે સ્વાદ અનુસાર ધાણા ભાજી એડ કરવાની છે. ધાણા ભાજી એડ થઈ જાય પછી એક ચમચી મીઠું એડ કરવાનું છે અને ત્યાર પછી આપણે જે ચીલી ફ્લેક્સ અને પીઝા સિઝનિંગ લીધું છે એ બંને એક એક ચમચી એડ કરવાનું છે. ત્યારબાદ આપણે આ બધું મિક્સ કર્યા પછી એકદમ સરસ હલાવવાનું છે અને બધા મસાલા અને બધા જે આપણે વેજીટેબલ્સ છે બધું સરસ મિક્સ થઈ જાય એ રીતે બધું મિક્સ કરવાનું છે. આપણું સ્ટફિંગ છે એ એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે અને આપણું સ્ટફિંગ રેડી છે. ત્યારબાદ આપણે લેશું રોટલીનો લોટ. તો રોટલીનો લોટ છે એ મારે બપોરનો છે. તો બપોરે હું લોટ બાંધતી હતી તો મારો લોટ છે ઢીલો થઈ ગયો, તો વધારે લોટ એડ કર્યો કોરો તો લોટ વધી ગયો. તો પછી સાંજે મેં કીધું ચલો હવે આપણે કંઈક નવીન બનાવીએ, તો એટલા માટે મારો લોટ છે એ બપોરનો છે. તો તમે પણ બપોરે લોટ વધે તો આવી રીતે આ નવો નાસ્તો બનાવી શકો છો. તો આપણે જેમ રોટલી બનાવી એમ લુવા કરીને આપણે રોટલી બનાવવાની છે, પણ રોટલી આપણે જે મીડિયમ સાઇઝની કરીએ એકદમ પતલી રોટલી વણવાની છે, જેથી આપણે રોસ્ટેડ કરીએ તો કાચી ના રહે. તો આપણે એવી રીતના રોટલી વણી લેવાની, એકદમ સરસ પતલી વણવાની છે. અને રોટલી વણાઈ જાય પછી આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે વેજીટેબલનું, બધું મિક્સ વેજીટેબલનું, એ સ્ટફિંગ આપણે એડ કરવાનું છે. અને થોડુંક ઝાઝું એડ કરવાનું, તો તમને આ છે ને ટેસ્ટમાં બહુ મજા આવશે. ઓછો હશે ને સ્ટફિંગ તો થોડુંક હલકું ફુલકું ટેસ્ટમાં લાગશે, પણ જો વધારે સ્ટફિંગ તમે આવી રીતના એડ કરશો તો વધારે મજા આવશે. પછી આવી રીતના આપણે લૂવું કરી લેવાનું છે અને ઉપરથી જે લોટ વધે છે એને આપણે કાઢી લેવાનો છે અને આવી રીતે આપણે દબાવી દેવાનું છે. પછી એકદમ સરસ હળવા હાથે એને આવી રીતના રાઉન્ડ રાઉન્ડ શેપ આપવાનો છે અને આવી રીતના એકદમ સરસ બધી રીતે મસાલો ફેલાઈ જાય એ રીતે કરવાનું છે. તો રેડી છે. હવે આપણે આને રોસ્ટેડ કરશું. તો આપણે નોનસ્ટિક લઈ શકો છો, તમે માટીની તવડી પણ લઈ શકો છો, નોનસ્ટિકની તવી પણ લઈ શકો છો. મેં નાની એવી નોનસ્ટિકની કઢાઈ લીધી છે. એમાં આપણે જે આ બનાવ્યું છે પુડિંગ એને આપણે પાણી કરવાનું છે, પાછળ પાણી એડ કરવાનું છે. આ રીતે પાણી એડ કર્યા પછી એને આપણે રોસ્ટેડ કરીશું. તો પછી આપણે એને ધીમા ધીમી આંચ ઉપર આપણે રોસ્ટેડ કરવાનું છે, જેથી જલ્દીથી રોસ્ટેડ થઈ જાય નહીં અને કાચું ના રહે, એ માટે ધીમી આંચ ઉપર આપણે એને રોસ્ટેડ કરવાનું છે. પછી આપણે ઉપરના ભાગમાં છે આવી રીતે ઘી એડ કરવાનું છે, ઘી લગાવવાનું છે બધી બાજુ સરસ. તમે તેલ પણ લગાવી શકો છો, બટર પણ લગાવી શકો છો, તમને જે માફક આવે. મેં તો ઘી લગાવ્યું છે. પછી બીજી બાજુ આવે નોનસ્ટિકને આવી રીતે ઉલટી કરીને રોસ્ટેડ કરવાનું છે પુડિંગને. તો આવી રીતે બધા જ આપણે પુડિંગ બનાવી લેવાના છે ને આવી જ રીતે બધા પુડિંગ રોસ્ટેડ કરી લેવાના છે. આનો જે સ્વાદ આવે છે ને એ બે ગણો આવે છે, બહુ જ મસ્ત ખાવામાં લાગે છે ને. તમે ચોક્કસથી એકવાર આ રેસીપી ટ્રાય કરજો. એકવાર બનાવશો ને તો તમે વારંવાર બનાવશો, તમને દરરોજ એમ થશે કે કંઈક નવું આપણે બનાવી તો આપણે શું બનાવી, તો તમને આ રેસીપી જ યાદ આવશે કે જલ્દી પણ બની જશે અને રોટલીનો લોટ પણ બચ્યો છે, તો આપણે ખાલી મસાલો જ આપણે જે સ્ટફિંગ કર્યું છે એ જ બનાવવાનું રહેશે. તો આપણે આ રેસીપી જલ્દી આસાનીથી બની જશે. અને તમને મારી આ રેસીપી કેવી લાગી અને આપણે આ રેસીપીનું નામ શું રાખવું એ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. અને તમે મારી આ જે ન્યૂ રેસીપી બનાવી છે એ બનાવી કે નહીં એ પણ કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો. એકવાર તમે ચોક્કસ બનાવજો, તમને ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે અને તમારા બાળકો છે એ પણ હોશે હોશે ખાશે. તો ચોક્કસ તમે બનાવજો અને કમેન્ટ બોક્સમાં મને ચોક્કસ જણાવજો કે તમે બનાવી કે નહીં આ રેસીપી. અને જે આપણે આ નવો નાસ્તો બનાવ્યો છે એ જોઈને જ આપણને ભૂખ લાગી જાય છે, કારણ કે જોઈને ત્યાં જ એમ થાય છે કે જલ્દી જલ્દી હું ઝટપટ ખાઈ જાઉં. એટલી મસ્ત જોઈને પણ આપણને આમ અંદરથી આપણને ના કે ભૂખ લાગી છે, કીડા બોલવા લાગ્યા છે કે હવે જલ્દી જલ્દી તું મને ખાઈ જા, એવી જ રીતના આપણને મન થાય છે. તમે જુઓ છો કે કેટલું મસ્ત લાગે છે. તો તૈયાર છે આપણો નવો નાસ્તો. તો આવી જ રીતે મારી ન્યૂ રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.